હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો આજે પછી ફરીથી મેં બહુ દિવસ પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે તમને મારા અવાજ પરથી ખબર પડી જ ગઈ હશે કે પેલા દિવસે મંગળવારે મારો અવાજ બેસી ગયો હતો, એના પછી હું જબરજસ્ત બીમાર પડી ગઈ હતી અને અત્યારે બસ મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અને મેં આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજે, કેમ કે મેં કર્યા છે આજે મારા ઘરે હિંડોળા. ક્યારના ચાલુ થઈ ગયા છે, પણ પહેલાં મારે મતલબ લેડીઝ પ્રોબ્લેમના કારણે નહોતું કરવાનું અને અત્યારે બસ મારી 3-4 દિવસથી તબિયત બહુ જ ખરાબ હતી એટલે નથી કરતી હું, પણ આજે હવે થોડુંક બેટર લાગે છે એટલા માટે મેં મતલબ સ્ટાર્ટ કર્યું છે. તો હું તમને બધાને દેખાડું કે મેં કેવી તૈયારી કરી છે. મેં ફૂલોના હિંડોળા કર્યા છે. તો જો કંઈક આવી રીતનું ડેકોરેશન કર્યું છે મેં અને બસ આવી રીતે આજે સિમ્પલ જ કર્યું છે, કારણ કે કંઈ બહાર લેવા જઈ શકું એમ નહોતું એટલે. તો આવી રીતે ફૂલોથી મેં મસ્ત ડેકોરેશન કરીને નંદલાલાને મોટા ઝૂલામાં બેસાડી દીધા છે અને બસ એમને આજે હિંડોળા ઝુલાવીશું આપણે. તો બસ આ તૈયારી કરી છે. હું આની ક્લિપ મસ્ત મૂકું છું એડિટ કરીને, તો તમે જોઈ લેજો. તો અત્યારે વાગી ગયા છે 6:45 અને બસ હવે રસોઈની તૈયારી કરીશું. મમ્મી ને પપ્પા માટે રોટલી કરવાની છે, રોનક માટે ભાખરી કરવાની છે ને આપણે અંદર એકાદ ભાખરી કરીને ખાવું હશે તો ખાઈશ, નહીં તો આપણે કંઈ ખાવું નથી, કારણ કે મારું ગળું એવું છોલાઈ ગયું છે, એવું છોલાઈ ગયું છે ને કે મને ખાંસી થાય ને તો બંધ જ નહીં થતી ખાંસી. થોડીક થોડીક વારે બહુ જ ખાંસી આવે છે. એટલે આપણે જોઈએ શું ખાઈએ છીએ. કદાચ જો મમ્મી પપ્પાની ખીચડી કરું છું ને વઘારેલી, તો એના જોડે જોડે થોડીક ખીચડીની અંદર ઘી નાખીને કે એવું કંઈક કરીને ખાઈ લઉં. અને રોનક માટે એમને તો આજે દૂધ ભાખરી ખાવું છે. એ દૂધ ભાખરીની જોડે સેવ છે કે મમરા છે કે એવું કંઈક કરીને ખાઈ લેશે. એમને મોસ્ટ ઓફ આવું બધું જ ભાવે, દૂધ ભાખરી, દહીં ભાખરી. રાતના એટલો બધો હેવી ખોરાક નહીં એમનો, એટલે મારા અમુક વખત રાત્રે જો કંઈ આમ નવું બનાવ્યું ને તો જ એ ખાય, બાકી તો એમને રાત્રે એટલો બધો ખોરાક નથી. અને અત્યારે આપણે આની જરૂરત પડી ગઈ છે, નાક બંધ થઈ જાય છે. અને દિવ્ય ધારા, મને દિવ્ય ધારા વગર શરદી મટતી જ નહીં. હું બધે લગાડીને સૂઈ જાઉં ને એટલે મને સવાર સુધી થોડુંક સારું લાગે. પણ આ વખત તો મને એવો તાવ આવ્યો છે ને કે હું દવા ગળું ને દવા ગળું ને એટલે જ્યાં સુધી દવાનું મતલબ મીન્સ કે પાવર હોય ને ત્યાં સુધી મને સારું રહે. પછી જેમ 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 ટાઈમ જાય ને 5-6 કલાક જેવું, એટલે પછી ફરીથી મને તાવ ચડી જાય છે. એવી રીતે કરતાં કરતાં મેં 2 દિવસ હજી નીકળ્યા છે. તો આજે તો રોનક એવું કહે છે કે અત્યારે બપોરની સ્કીપ કરી દેજે, એટલે ખબર પડે કે હવે તાવ આવે છે. તો બપોરની ગળી તો નહીં મેં, એટલે પણ તો હજી કંઈ એટલું બધું કાલ જેવું તાવ જેવું નહીં લાગતું. એટલે જોઈએ, જો ફરીથી તાવ આવશે ને તો આપણે એમ કે કાલે ફરીથી ત્યાં ડૉક્ટરને જઈને બતાવી દઈશું. એમ તો મેં છે ને મને આવી રીતનો તાવ જ્યારે હું મારા મમ્મીને ત્યાં રહેવા ગઈ ને ત્યારનો આવતો હતો. હું ત્યાં ક્યાંય ગઈ જ ના શકી એવી રીતને મારે આખું અઠવાડિયું ત્યાં મને તાવ જ આવ્યો હતો. પછી અહીંયા આવી તો હું મંગળવાર રવિવાર સુધી મને આમ એવું લાગતું હતું, પથરી બી દુખતી હતી ને તાવ બી આવતો હતો. તો દવા લીધી હતી તો સોમ મંગળ સારું થઈ ગયું. પાછું બુધવારે તબિયત ખરાબ થઈ ગઈ, તો પછી અમે ગયા ને ડૉક્ટરને બતાવવા, તો આમ તો બધું નોર્મલ જ હતું. પણ અમુક ટાઈમ કેવું હોય કે આપણે એજ પ્રમાણે હોર્મોન, મતલબ એજ થતી હોય ને એમ પ્રમાણે આપણા હોર્મોન્સ ચેન્જ થતા હોય, હોર્મોનલ ચેન્જીસ થાય ને તો બી આપણા શરીરમાં તાવ આવી શકે છે. એટલા માટે અમે બતાવવા ગયા ને તો અમને રિપોર્ટ નીકાળવાનું બી કીધું. તો અમે બધા રિપોર્ટને એવું બધું કઢાવ્યું ને તો એમાં એ જ હતું, બસ હોર્મોનલ ચેન્જીસના લીધે આવી રીતે આપણને તાવ આવી શકે છે એવું કીધું હતું. તો અત્યારે એ તો હવે દવા આપી હતી. આવી રીતે શરદી ઉધરસ ઠંડી વાય ને પછી આમ તાવ આવે એવું થતું હતું ને શરદી ઉધરસ બી હતી જોડે. એટલે શું કહેવાય કે 3 દિવસથી હું આવી રીતે 3 દિવસથી 3 ટાઈમ ડોઝ લેતી હતી, તો આજે થોડું ઘણું સારું છે. અને મેં બધા રિપોર્ટ્સ કરાયા ને તો ત્યાં રિપોર્ટ કાઢવાવાળી શી ખબર કેવી હતી, તો જુઓ ને મને બંને હાથે આમ જામા પાડી દીધા છે, કેવી હશે નથી ખબર. તો એટલે મને ત્યાં બી બહુ જ દુખતું હતું હાથની અંદર. તો બંને રીઝનથી મને આમ વધારે થોડુંક આમ વીકનેસ જેવું લાગતું હતું કે હાથમાં બી આમ આમ પુલ કરું ને આમ સીધો કરું આમ કરું તો મને અહીંયા એવું દુખાય ને એને એવું કરી નાખ્યું છે ને મને બંને હાથે લોહી જામ કરી નાખ્યું છે, કેમ કે એનો નસ નથી મળતી, વેન નથી મળતી ને તે આમ બસ અંદર આમ વધારે પડતું પ્રેશર આપ આપ કરતી હતી, એટલા માટે મને આવું થઈ ગયું છે. તો હવે જોઈએ આપણે કાલ સુધી. આમ તો મને અત્યારે તાવ નથી આવ્યો એટલે બેટર થઈ જશે. અને ખાંસીની તો બસ કાલે નહીં હોય ને તો ફરીથી દવા લઈ આવીશું, એટલે જોઈએ કેમનું રહે છે. તો જો જમવાવાળા આવી ગયા છે અને જમવા બેસી ગયા છો. શું ખાવ છો? દૂધ, ભાખરી ને સેવ.
દાલવડા.
આવું જ ભાવે તમને? હું સારું સારું બનાવીને આપું એ નહીં ભાવતું? ના વાળા. અને દૂધ પીજો, જોજો. હા, નાના છોકરાની જેમ ચમચીથી દૂધ પીશે, જોશે ને. હા, આવું જ મજા આવે રોનક તમને આ જમવામાં? હે? આ આ
હેલ્ધી રહેવું ને હેલ્ધી. સારું.
સારું કહેવાય. હું એ હેલ્ધી જ છું, પણ હું આવું નહીં ખાતી, બધું જ ખાઉં છું. ખાઈ લો તો પછી. અને રીલ ટાઈમ, રીલ જોતાં જોતાં જ ખાવાનું, બાકી ખાવાનું ના ઉતરે નહીં રોનક? તો અત્યારે બસ આવી રીતે જમવાનું ચાલે છે. પહેલાં મેં ખાધું, પછી આવી ગયા હતા એટલે પછી એમનું ફટાફટ કરી દીધું. અને અત્યારે વાગ્યા છે હવે 10. તો જોઈએ હવે આજે તો કંઈ નહીં, નહીં રોનક? બહાર આંટો મારવા જવાનું? હે, બહાર આંટો મારવા જવાનું?
જોઈએ. આજે જોઈએ ખાલી.
જોઈએ.
કાલથી જઈશું.
તો એવું છે, આજે તો મેં સવારથી બ્લોગ ચાલુ કર્યો નહોતો, કેમ કે મને આમ એટલું બધું ઠીક લાગતું બી નહોતું અને પછી બપોર પછી થોડું સારું લાગ્યું એટલે મેં હિંડોળાનું કર્યું, એટલે મેં વ્લોગ લીધો. એટલે આજનો વ્લોગ થોડો નાનો છે પણ ચલવી લેજો. તો આજના વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો કદાચ હું ક્યાંય બહાર જઈશ તો પછી એ ક્લિપ આની અંદર એડ કરી દઈશ. Bye bye, good night, take care.